tet tat pass ઉમેદવારો છેલ્લા ઘણા મહિનાઓથી પોતાની માંગણીને લઈને આંદોલન કરી રહ્યા છે. 5 સપ્ટેમ્બરે પણ સૌથી પ્રથમ વખત તેઓ જ્યારે gandhinagar આવ્યા હતા ત્યારે અમે આ અહેવાલ તમને બતાવ્યા હતા. એ દિવસે પણ જે રીતે તેમને આંદોલન કરતા હતા તેમને ઢસડીને અટકાયત કરવામાં આવી હતી. મહિલાઓ અહીં છે અને કાલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આ જે યુગ છે તે મહિલા સશક્તિકરણનો છે અને તેમણે વાત કરી હતી. તો આપણે છોકરીઓ સાથે જ વાત કરીશું જે tet tat pass ઉમેદવારો છે કે એમણે આ વડાપ્રધાને જે વાત કરી હતી અને તમે કહી રહ્યા છો કે એમણે જે gyansahayak ની યોજના લાયા છે ગુજરાત સરકાર, એના વિશે તમે શું વિરોધ છે તમારો ને અહીં તમે આજે કેમ આવ્યા છો?
અમારો વિરોધ એ છે gyansahayak માટે કે અમે જે આ દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરી છે એ gyansahayak માટે નહોતી પાસ કરી. અમારી વર્ષો જૂની મહેનત છે કે આજકાલની મહેનત નથી. અમારે નાના બાળકો પણ છે, અમે મેરિડ પણ છીએ, અમારી ઘણી બધી સમસ્યાઓ હોય છે, ઘરની પણ હોય છે બધી, પણ એ બધી પરેશાની મૂકીને નાના બાળકોને દૂર રાખીને અમે પરીક્ષા આટલા સમયમાં પાસ કરી છે. બહુ ટૂંક સમય આપ્યો હતો. અને gyansahayak છે એ બધાને ખબર છે કે મીઠા ઝેર જેવી જે છે યોજના છે. ખાલી બહારથી જ સારું સારું લાગે છે, પણ એમાં જે છે એ બધાને ખબર છે. અમે કાયમી સરકારી નોકરી લઈશું અને સરકારને ઝૂકવું જ પડશે, કારણ કે અત્યારે જો ભાજપ સરકાર છે એ અમારી વ્યથા નહીં સાંભળે તો ભાજપને અમારો એક પણ મત નહીં મળે, એ સાંભળી લે. અને અમારા ફેમિલીનો કે સગા સ્નેહીનો એક પણ મત અમે નહીં મળવા દઈએ ભાજપ સરકારને. Thank you.
જી, તો એમનું કહેવું છે કે અમે જો આ યોજના રદ નહીં કરવામાં આવે તો તેમણે સાફ વાત કીધી છે કે ભાજપને મત નહીં આપીએ. તમે શું કહેવા માંગશો? તમે ક્યાંથી આવો છો?
હું ધાંગધ્રાથી આવું છું, સુરેન્દ્રનગર જિલ્લો લાગુ પડે છે. છેલ્લે ડિસેમ્બર મહિનામાં 21 તારીખે અમે રજૂઆત કરવા આવેલા, ક્યારે ભરતી આવશે, કેટલી આવશે, કેવી રીતે ભરતી આવશે, ક્રમિક આવશે, એનો હજુ હાલ કોઈ પણ જવાબ મળેલ નથી. છેલ્લા 6 મહિનાથી આંદોલન ચાલે છે. અમે ભરતી કેલેન્ડર માંગીએ છીએ કે તમે એટલીસ્ટ ભરતી કેલેન્ડર તો રજૂ કરો, પણ હજુ સુધી ભરતી કેલેન્ડર પણ રજૂ કર્યું નથી સરકારે. અમારી માંગણી છે કે 50,000થી સરકારી શાળાઓમાં સ્કૂલ શિક્ષકોની જગ્યા ખાલી છે, શિક્ષકો ખાલી છે 55,000થી વધારે અને 75,000 કરતાં tet tat pass ઉમેદવાર છે, તો પણ સરકાર ખાલી કેટલી 2750ની ભરતી આપે છે. 2750ની ભરતી અમારે નથી જોઈતી, 32,000 ભરતી અમને આપો અને કાયમી ભરતી આપો. અને ભરતી ક્યારે આવશે, કેટલી આવશે, કેવી રીતે આવશે એની અત્યારે જાહેરાત કરો. અમે જાહેરાત માંગીએ છીએ કે એની રજૂઆત કરવા આવ્યા છીએ કે ક્યારે ભરતી આવશે.
જી, જે સંખ્યા છે તેજસ એ બહુ મોટી સંખ્યામાં છે, કેમ નથી આવી રહ્યા લોકો? ક્યાંક ને ક્યાંક શું કારણ છે એના પાછળ?
આજે વાત કરીએ તો જ્યાં સત્ય વસ્તુ હોય ત્યાં અવાજ ઉઠાવવામાં ક્યાંક ને ક્યાંક ઉમેદવારોને પણ ડર હોય છે કે અત્યારે જો આપણે સરકાર સામે બાયો ચડાવીશું તો આપણું શું થશે. પરંતુ ઉમેદવારોને પણ અમે એ કહેવા માગીએ છીએ કે જો તમે સાચા હોય અને પોતાનો ન્યાય લેવા માટે જો આવવું પડે તો કોઈ બી હાલતે બહાર નીકળવું જોઈએ. તો આજે અમે અત્યારે 100 કરતાં વધારે ઉમેદવારો અહીંયા આવી ગયા છે અને બાકીના અમારા મિત્રો છે એ રસ્તામાં છે. તો અમે આજે 250થી 300ની જેટલી સંખ્યામાં આજે રજૂઆત કરવા માટે આવ્યા છે. તો હવે જોઈએ છે અમારી રજૂઆત આજે સાંભળવામાં આવે છે કે નહીં. બાકી અમે આજે તમામ મોરચે લડી લેવા માટે આજે તૈયાર છીએ અને અમે લડીશું અને અમારો ન્યાય છે એ લઈને જ જંપીશું. આજે ન્યાય લઈને જ જવાના છે અહીંયા.
તો એમની માંગણી છે, ફરી એક વખત તેઓ gandhinagar આવી પહોંચ્યા છે અને તેમની માંગણી છે કે જે કાયમી શિક્ષકની ભરતી છે તે કરવામાં આવે. અન્ય એક મહિલા ઉમેદવાર સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવો છો?
હું તલંગણાથી આવું છું, રાજકોટ જિલ્લામાંથી. છેલ્લા 7-8 મહિનાથી અમે પ્રયત્ન કરી રહ્યા છે. છેલ્લે 11 ડિસેમ્બર આવેદન આપેલું અને કહેલું કે કેટલી સંખ્યામાં અને ક્યારે ભરતી જાહેર કરશો, હજી સુધી કોઈ જવાબ નથી આવ્યો. એટલે માટે અમે આ tet tat ઉમેદવારો અહીં રજૂઆત કરવા આવ્યા છે કે ક્યારે અને કેટલી સંખ્યામાં ભરતી કરશો, ભરતી કેલેન્ડર જાહેર કરો. અમારી પરીક્ષા જે છે 6 વર્ષ પછી લેવામાં આવી અને એ ભરતી જે છે એ કાયમી માટે લેવામાં આવી હતી, નહીં કે જ્ઞાન સહાયક માટે. તો અમારી માંગણી માત્ર એટલી જ છે કે 55,000થી પણ વધુ શિક્ષકોની ઘટ છે, તો પછી કરાર આધારિત નોકરી કેમ? બધાની 32,000 32,000 સંખ્યાની કાયમી ભરતી કરવામાં આવે, એટલી જ માંગણી છે માત્ર અમારી.
જી, તો અહીં આપ એક પોસ્ટર જોઈ શકો છો જેમાં લખેલું છે કે પ્રભુ અમને ભણવું છે, અમને કાયમી શિક્ષક આપો. ભગવાન શ્રી રામનું મંદિર બની ગયું છે અયોધ્યામાં. આમની માંગણી છે કે જે વિદ્યા મંદિર છે તેમાં તેમને કાયમી શિક્ષકની નોકરી મળે. આપ ક્યાંથી આવો છો ને આપ જે છે આપની શું રજૂઆત છે?
હું અમદાવાદથી આવું છું. ભાઈ, મારી માંગણી એટલી છે કે ક્રમિક ભરતી થાય, કાયમી શિક્ષક બધા બાળકને મળે. જેમ રામ ઉત્સવ આ રીતે બધા જ ભેગા મળીને બધો ઉજવણી કરવામાં આવી, એ જ રીતે શિક્ષકોને પણ અમારે બધાની મદદ જોઈએ છે. જ્યાં સુધી બધા એક સમાન રીતે અમને મદદ નહીં કરે ત્યાં સુધી અમે પણ અમારા જે મત છે એને આગળ વધારે લઈ શકીએ તેમ નથી. અમે રજૂઆત કરવા આજે આવ્યા છીએ કે ભરતી ક્રમિક રીતે થાય અને જે કાયમી ભરતી અમારી માંગ છે એ માંગ અમારી પૂરી કરવામાં આવે. સરકારશ્રીથી અમારું નિવેદન આટલું જ છે.
જી, અન્ય એક મહિલા ઉમેદવાર સાથે વાત કરીશું. આપ ક્યાંથી આવો છો અને શું માંગણી છે આપની? કારણ કે ફરી એક વખત આપ આવ્યા છો, ઘણા સમયથી તમે આવી રહ્યા છો, શું માંગણી છે ને આ વખતે શું તમે કોઈક ઠોસ એવો વાયદો લેવા માંગો છો?
અમે જ્યારથી એક્ઝામ આવી છે ને એના પછી જ્યારથી જ્ઞાન સહાયક ચાલુ કર્યું છે કે જ્ઞાન સહાયક તરીકે લેવાના છે, ત્યારથી જ બધા વિરોધ કરે છે કે જ્ઞાન સહાયક ના રહેવું જોઈએ અને કાયમી ભરતી જ થવી જોઈએ, પરંતુ કંઈ જ એનો નિરાકરણ આવતું નથી. અમે કેટલા સમયથી અહીંયા gandhinagar માં આવેદન આપ્યા છે, આંદોલન કરવાનો પ્રયત્ન કર્યો છે, મીડિયાનો અમે સપોર્ટ લીધો છે, ઘણો સપોર્ટ મળી રહ્યો છે મીડિયા તરફથી પણ, પરંતુ ખબર નહીં મંત્રી જે છે એ સાંભળી રહ્યા નથી કે સાંભળીને પણ ઇગ્નોર કરી રહ્યા છે, એ હવે ખબર નહીં, કંઈ જ આન્સર આપવા માટે બેઠા નથી. એ કહે છે કે જૂનમાં આપણે ભરતી ચાલુ કરીશું, પરંતુ હજી સુધી એમણે કોઈ ઓફિશિયલ એનાઉન્સમેન્ટ નથી કરેલું કે ઓન પેપર અમને આપેલું નથી કે આ રીતે ભરતી થશે. ન્યૂઝની અંદર આવી રહ્યું છે કે આટલાની ભરતી કરવાની છે, પરંતુ ઓફિશિયલ હજી સુધી એમના તરફથી ડિક્લેર કરવામાં નથી આવ્યું. એટલે અમારી આશા એ જ છે કે ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કરે કે જેથી અમને ખબર પડે કે કયા સમયમાં, કેટલા સમયમાં એ કેટલી ભરતી લાવવાના છે.
જી, આપને પૂછવા માંગીશું કે જે સરકાર છે એ તો કહે છે કે અમે જ્ઞાન સહાયકની ભરતી કરી દીધી છે, પરંતુ શું કારણ છે કે તમને gyansahayak નથી જોઈતી? અને એક તરફથી એવી વાતો થઈ રહી છે કે ભાઈ gyansahayak સફળ યોજના છે, શું કહેવા માંગશો તમે?
gyansahayak કોઈ સફળ યોજના નથી. પહેલી વાત કે કયા શિક્ષકને વેકેશનનો પગાર ન મળવો જોઈએ, આનો જવાબ કોણ આપશે? જ્ઞાન સહાયકમાં વેકેશનનો પગાર અમને આપવામાં આવતો નથી. વેકેશનનો પગાર ના હોય તો શું એને મજૂરી ન કહેવાય કે એક મજૂર તમારા ત્યાં આવે એટલા દિવસની તમે એને પૈસા આપો અને તમે એને છૂટો કરી દો, તો શું જ્ઞાન સહાયકને આપણે પછી મજૂરની જેમ વિચારી લઈએ? આ તો વાત એ જ છે, વેકેશનનો પગાર નથી. બીજી વાત મારે મુદ્દાની એ કહેવી છે કે જ્યારે ઓફિશિયલ નોટિફિકેશન એક્ઝામ માટેની આવી ત્યારે એ લોકોએ એવું નહોતું કીધું કે આ પરીક્ષા ઉપર જ્ઞાન સહાયકની ભરતી થશે, એવી કોઈ વાત એમને નહોતી કરી. પરીક્ષા લઈ લીધી, દ્વિસ્તરીય પરીક્ષા પાસ કરી અને પછી સરકાર બોલે છે કે જ્ઞાન સહાયકની તમારી ભરતી થશે. તો આ શું ખરેખર યોગ્ય છે? આનો જવાબ અમારે તમારી પાસેથી જોઈએ છે કે શું આ યોગ્ય છે? પરીક્ષા તમે ઓફિશિયલ વિદ્યા સહાયક માટેની લીધી અને પછી અમને મૂકો છો જ્ઞાન સહાયકમાં, તો શું આ યોગ્ય છે? એનો જવાબ તમે ખુદ આપી દો.
જી, તો અહીં જે મહિલા ઉમેદવારો આવ્યા છે તેમની એક જ માંગણી છે કે જો મહિલા સશક્તિકરણની માંગ વાતો થતી હોય તો પછી કેમ નહીં એ ભરતી કરવામાં આવે? કાયમી શિક્ષકની જે 32,000ની ખાલી જગ્યાઓ છે તે ખાલી 32,000ની જગ્યાઓ પર કાયમી શિક્ષકોની ભરતી કરવામાં આવે તેવી એકમાત્ર માંગ છે. એટલું જ નહીં, પરંતુ તેમણે એ પણ ચીમકી ઉચ્ચારી દીધી છે કે જો આ ભરતી કરવામાં નહીં આવે તો ભાજપને એક પણ વોટ નહીં મળે તેવું પણ તેમણે કહ્યું છે. એટલે ઘણા બધા મહિલા, લગભગ 50થી 60 મહિલાઓ ઉમેદવાર છે જે tet tat pass કરેલા છે, જેમણે એ લોકો અહીં આવી ચૂક્યા છે અને એ લોકો એક જ માંગ કરી રહ્યા છે કે કાયમી શિક્ષકની જે છે એ ભરતી કરવામાં આવે. આ જ પ્રકારના અહેવાલો જોવા માટે navajivan news સાથે જોડાયેલા રહો. મને અને મારા સાથી તોફિક ઘાંચીને રજા આપશો. નમસ્કાર.